માહિષ્મતી કા વંશજી હો.
ના મકાનમાં.
આલે પણ આમ તારો
એક રીલનું શૂટ કરવા માટે તૈયાર થયા અને બાજુની અંદર ગયા, પ્રોપ્સ ગોતતા હતા અને પ્રોપ્સ કંઈક આવી રીતે છે. પ્રોપ્સમાં લાઇટ ઉડી ગઈ છે અને અત્યારે ઓન ફિલ્ડ આવીને પછી શૂટિંગ કરે છે.
बेटा, तुमसे ना हो पाएगा।
આ અમારા કસ્ટમર. તો શુભ પ્રસંગે ઓર્ડર આપવામાં આવશે કે?
હા, આવશે.
હા, હું ભાવ તમારો જણાવી દેજો, કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે.
એ તો તમારા તાસીર ઉપર આધાર છે છેલ્લે કે તમારો શું ભાવ આપવા.
અને આ ગૌતમભાઈને રીલમાં જોયા જ હશે તમે. હારવાર ઇલેક્ટ્રિશિયનનું કામ તે સારી રીતે આવડે છે.
એ ઋતિ, આ કાળિયું છે, એટલે આ કાળું થઈ ગયું છે અંદરથી, જો વાયર.
પેલા પંખો ઉડાડે છે, પછી લાઈટ સરખી કરે છે.
બળી ગયો હોય તો જ કાળો છે હોય.
તો પછી આ નો નખાય?
લાવ ગૌતમભાઈ, હું કાઢું, લાવ.
કઈક કઈક એટલે હું જે હું એ જ કહેતો હતો ને કે આખો બદલી નાખીએ.
ચાલ્યો, હવે તમે આને લાઈટ લબાજબ કરો ઘડી કર્યો.
તો અહીંથી નાખું?
ના ના, ક્યાંય છે નાખો તમે.
હું આખો બદલવાની જ વાત કરતો હતો.
તો આખો વાયર ક્યાં ગોતવા જાવ અત્યારે?
એ હું તને ગોતી દઉં ને,
ક્યાં છે? લેતો જા.
જો
આ નાખ દઉં.
એ જ નાખવાનો છે, ગોતી જ દીધો મેં તને. આ કાઢ ખાલી.
લાય લાય, મૂકી ને મૂક. આ છોકરા અહીં નથી, વાયર બગડી ગયો છે.
એક દાંડામાં તો આખું ગામ ગાંડું કીડું.
તો આપણે આને નાખશું. લાવો એલું પેસ્ટ્રી કે છે બરોબર નખથી ખુલી દે.
પેચી વાં પડ્યું છે. તે પેશી લેતો.
ના ના, આપણે એક ક્રિએટિવિટી નથી બતાવી.
માહિષ્મતી કા વંશજી હો, जिसे कहते બાહુબલી. પેચ્યું લાવો, નાનું પડ મોટું પડશે, નાનું જોશે પેચ્યું.
તમને યાદ હોય તો જ્યારે તમે કદાચ લંડન ટૂર માટે ગયા હોય અથવા મિસ્ટર બીનનો જો તમે શો જોયો હોય તો એની અંદર એક કેરેક્ટર આવે જે પેલા બહાર ઊભું હોય ને, સેમ એની જેવો તમને કોસ્ટ્યુમ હું તમને દેખાડવા માંગુ છું. એવું નથી કે બધી વસ્તુ ઇંગ્લેન્ડમાં જ મળે, ભારતની અંદર તે અમુક તત્વો અહીંયા જોવા તમને મળી જ રહે તો ખરા છે. વિશાલભાઈ હજી રીલ્સની અંદર તમને નથી દેખાણા,
હાય.
એનો દે
પણ જ્યારે કેરેક્ટર આવશે ત્યારે ચોક્કસ દેખાશે તમને.
કારણ કે આવે બધા
એક અત્યારે નવું અપડેટ આવ્યું છે ઓફિસની અંદર. કેટલા દિવસથી ઉંદરડો છે એ બધું કોતરી ખાતો હતો અને અમે ઉંદરડાને મારવા નથી માંગતા, એટલે એક પાંજરું મૂક્યું હતું. એ પાંજરાની અંદર ઉંદરડો અત્યારે આવ્યો છે, દેખાડજો.
રેવું ભાડાના મકાનમાં.
હાલે પણ આમ તારો આ ખુલી નો જાય, ધ્યાન રાખજે.
આજે એને સ્ટુડિયોમાંથી આપણે viday આપશું, એટલે viday સોંગ સાથે એને આગળ વધાવીએ.
લેતા જાય છે.
મુજ દ્વારે.
અરે થી ઓ પંખીડા હસતા મુખડે રે, હસતા મુખડે જાજો રે.
આપણને કે આ નક્કી નક્કી ના થાય ને એટલે આપણે આવી ગયો.
ગાડી
એ
જાશો તું? જાશું.
તમારા.
આવજો.
ધ્યાન રાખજે, રસ્તામાં ખુલી ન જાય રોદામાં.
ઉભો રે
કર નાખી આટલી.
એમ નો કર, ક્યાં રહેવા દે ને.
તો હું ક્યાં ખોલું છું?
અરે અહીંયા
પણ બંધ છે.
અચ્છા તો ભલે.
આમ પકડી રાખ્યું છું એમ.
તું જાય હેઠે
અહીંયા રોવાની એક્ટિંગ.
જાય, બીજો વહી તો આવી જાય. અને ન્યા રસ્તામાં જામફળ પડ્યું હોય તો લેતો આવજે.
હાચવીન રાખજો, હાચવીન હાચવીન. અરે બટકું ભરી જા, આખું રાખ.
બટકું ભરશે હવે, આઘું રાખ.
આવજો, વિદાય આપજો હરખી રીતે. તો ઘણા બધા દિવસો પછી અમારા ઘરની અંદર મૂષક મહારાજ રહેતા હતા અને ઘણું બધું અમારું નુકસાની કરી દીધું, ઘણું બધું કોતરી નાખ્યું અને આજે ફાઇનલી અમને viday આપી છે.
હા, એનો એનું એનો વાય કાઢતો ને.
દીકરો પકડાણો છે, મમ્મી પકડાણા, હજી એના પપ્પા હજી એક જગ્યાએ કંઈક આંટા મારે છે. હવે એ એક પકડવાના બાકી છે અને એસીની અંદર પાછો ઠંડો પવન ખાય છે. હવે બીજી વખતે જ્યારે નીકળશે ત્યારે ચોક્કસ તમને ફરીથી પાછા આની અંદર જણાવશું.